ઓય, ઊભી રે, ઊભી રે, આ હું તે લીધું?
કાંઈ નહીં, હું તો ઓફિસે જાઉં છું તો તમારા આશીર્વાદ લીધા મેં.
હું ઓફિસે જાઉં છું તો હું ક્યારે તારા આશીર્વાદ લઉં હું? લાય મારા આશીર્વાદ પાછા.
હમ આપકે હે કોણ?
आप वो काला धन हो जो अब तक सरकार की नजरों में नहीं आया।
હે જયું, ખ ખટારાનો ખ 20 કિલો નો હોય તો એને શું કહેવાય?
શું કહેવાય? કઈ ખટારાના ખ કઈ 20 કિલોના હોતા હશે કઈ?
કેમ, નથી આવડતું ને?
નહીં.
તઈ હું એન્જિનિયર કર્યું તમે. એને કહેવાય ખમણ. હે જયું, આ જેને જોવો ને ઈ બધાય મહેનતનો રોટલો કમાવા પડ્યા છે, પણ શાકની તો કોઈ પડી જ નથી, બોલો.
તું ક્યાં ક્યાંથી આવું ગોતી આવસ?
પોતું કરી કરી તો ક્યાંય તો મરી જાય સાવ.
મારી નાખું?
એમ કીધું?
એટલે પોતું મારી દઉં એમ.
જો ને.
બે જડિયા, શું કરસ તું?
દેખાતું નથી, ફોન કરું છું.
અરે, આમ કાંઈ ફોન થોડા હકાલવાના હોય.
આ તો 10 દિવસથી કહું છું કે મને ફોનમાં રિચાર્જ કરાવી દો. રિચાર્જ વગર આમ આવે ને ફોન. રિચાર્જ તો કરાવી દેતા નથી. જયું, મેં કાલે રાતે તમને મેસેજ કર્યો તો તમે મને રિપ્લાય કેમ ન આપ્યો, કયો?
અરે પણ તારો મેસેજ જ નથી આવ્યો તો મારે કેમ રિપ્લાય કરવો?
ઈ મારે કાંઈ નથી સાંભળવું. તમે રિપ્લાય કેમ ન કર્યો ઈ કયો મને.
અરે પણ ડોબા જેવી, તારો મેસેજ તો આવવો જોઈએ ને.
મારો મેસેજ આવે કે ન આવે, પણ તમારે રિપ્લાય કરવાની ફરજ છે કે નહીં? જયું, કાલે મારા બેનપણીનો બર્થડે છે, હું એને શું ગિફ્ટ આપું?
જે આપવું હોય એ આપી દે ને, તને ગમે એ આપી દેવાનું હોય.
ના, એમ નહીં, તમે કયો ને ઈ ગિફ્ટ આપું.
પાક્કું, હું કહીશ ઈ તું એને આપીશ?
હા, આપીશ. હાલો, કયો તમે.
એક કામ કર, મારો નંબર આપી દે.
જયું, મને પૈસા આપો, રક્ષાબંધન આવે છે ને તો મારા ભાઈ હાટુ રાખડી લેવા જવું છે.
જાડી, અહીંયા ઝેર ખાવાના પૈસા છે નહીં.
એ તો બરાબર ખાઈ લો, એમાં ચૂંટણી પડી, મફતમાં પતશે.
ઓહો જાડી, આમ તો જો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને ધીમો ધીમો વરસાદ આવે છે. તને જે મસ્ત બનાવતા આવડતું હોય ને એ બનાવી નાખ હાલ. એ જમવાનું બનાવવાની વાત કરી છે, મોઢું નહીં.
હે જયું, તમે ભણતા ત્યારે તમારે ગણિત આવતું?
હા, આવતું ને.
તો તમે મારી ગણતરી કેમ નથી કરતા, હે? જ્યારે હોય ત્યારે ઇગ્નોર કરતા હોય.
ઓહો જાડી, આમ તો જો હોનાના બિસ્કિટના ભાવ.
હવે તમારે ઓરિયો બિસ્કિટ લેવાનો તેવડ નથી અને હોનાના બિસ્કિટના ભાવ જોવે છે.